તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. ને મિત્રો, આજે આપણે વાત કરવાના છે કે તમને બધાને ખબર જ હશે કે આપણા એવા પ્રખ્યાત કલાકાર એવા મોરારી બાપુની ધર્મપત્નીનું અવસાન થયું છે, એ તો તમને બધાને ખબર જ હશે. કારણ કે મિત્રો, સોશિયલ મીડિયાની અંદર અત્યારે જે વિડીયો અને જે ફોટો વાયરલ થઈ રહ્યા છે એમના ધર્મપત્નીના અવસાનના લઈને, તો મિત્રો ઘણા બધા સોશિયલ મીડિયાની અંદર ન્યૂઝો પણ સામે આવી રહ્યા છે. તો મિત્રો, એમના બેસણાની અંદર મિત્રો એક મોટો ખુલાસો થયો છે અને અન્ય કલાકારો પણ અલગ અલગ પ્રકારના ઘણા બધા ત્યાં આગળ હાજરી આપી હતી. ને અને મિત્રો, આગળ વાત કરવામાં આવે તો માત્ર કલાકાર જ નહીં પણ મોટા નેતાઓ, પછી મોટી સેલિબ્રિટી હોય કે પછી ઘણા બધા કલાકારો જેમ કે દેવાયત ખવડ હોય, ગીતાબેન રબારી હોય, પછી રાકેશ બારોટ હોય, મનુ રબારી હોય કે પછી માયાભાઈ, આપણા માયાભાઈ આહિર હોય, એવી રીતે ઘણા બધા કલાકારો ત્યાં આગળ હાજરી આપી હતી અને બેસણાની અંદર મિત્રો એમણે શ્રદ્ધાંજલિ પણ આપી હતી. ત્યારબાદ મિત્રો વાત કરવામાં આવે તો મોરારજી બાપુની ધર્મપત્નીનું અવસાન રાત્રિના દરમિયાન થાય છે, રાત્રિના એક વાગ્યા દરમિયાન થાય છે અને બે દિવસ એમણે અન્નનો ત્યાગ પણ કર્યો હતો. કારણ કે મિત્રો એમની હાલત એટલી ખરાબ થઈ ગઈ હતી ઉંમરના લીધાના કારણે, એમની ઉંમર બહુ મોટી ઉંમરના હતા, એના કારણે મિત્રો એમનું અવસાન થયું હતું. અને મિત્રો એમની હાલત બહુ ખરાબ હતી અને મિત્રો એમણે બે દિવસથી અન્નનો ત્યાગ પણ કર્યો હતો. તો મિત્રો આગળ વાત કરવામાં આવે તો મોરારજી બાપુના ધર્મપત્નીનું અવસાન થયું છે, તો મિત્રો કોમેન્ટ બોક્સમાં તમે ઓમ શાંતિ લખવાનું બિલકુલ ભૂલતા નહીં. અને મિત્રો આગળ વાત કરવામાં આવે તો તમે જો અમારી ચેનલ ઉપર પહેલી વાર આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઇક કરવાનું બિલકુલ ભૂલતા નહીં, કારણ કે મિત્રો આપણી ચેનલ ઉપર તમને સૌથી પહેલાં અવનવા ગુજરાતી વીડિયો તમને જોવા મળશે. તો મિત્રો આગળ વાત કરવામાં આવે તો મોરારી બાપુની કથાઓ તો તમે અવશ્ય લાભ લીધો જ હશે. તો તો મિત્રો મોરારી બાપુએ ફક્ત ખાલી ગુજરાતમાં નહીં પણ દેશ વિદેશમાં પણ એમની કથાઓ પ્રખ્યાત છે. અને મિત્રો મોરારી બાપુને કોઈ ના ઓળખતું હોય એવું તો કોઈ બને જ નહીં. અને આગળ વાત કરવામાં આવે તો મિત્રો આપણા ગીતાબેન રબારી, માયાભાઈ આહિર અને દેવાયતભાઈ ખવડ પણ જાહેર વિડીયોની અંદર એવું જણાવ્યું હતું કે એમના ધર્મપત્નીનું અવસાન થયું છે. ત્યારબાદ મિત્રો એ જાહેર વિડીયોની અંદર એવું પણ બોલ્યા હતા કે ભગવાન એમની આત્માને શાંતિ આપે એવી પ્રાર્થના કરીએ છીએ. તો મિત્રો તમે પણ કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો, ઓમ શાંતિ લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો ઘણા બધા કલાકારો ત્યાં હાજર હતા મિત્રો.